મમ્મી, એક વાત કહું? તો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ ને, ચેનલમાં હવે પૈસા ચાલુ થઈ ગયા. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં છે. તો ફરીથી સ્વાગત છે એક અમારા નવા જ બ્લોગમાં. બાકી અત્યારે વાગી ગયા છે જુઓ છ, અને અત્યારે આવી ગયા છે એ કારખાનેથી ઘરે. જો કે તમે જોઈ જ શકતા હશો, કારણ કે આપણે આગળનો એક ક્યુએનએ વિડીયો બનાવ્યો એટલે અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ક્યુએનએ વિડીયો બનાવ્યો પછી. અને બાકી જો આમાં જલેબી છે, તો ભૂખ લાગી ગઈ છે. બપોરે અમારી મમ્મી લાવ્યા હતા, પણ અમે કારખાને જતા ત્યાં સામા મળ્યા, વાડીએ થયા કે હાલો પાછા, કે ગરમા ગરમ છે ખાઈ લો, પણ ત્યારે કાંઈ ખાધી નથી. એટલે હવે અત્યારે થોડીક ખાઈ લેવી અને ઓલીએ તો ખાઈ લીધી છે અને એ હવે રાંધવા વહી ગઈ છે. બાકી ચાલો ફટાફટ થોડોક થોડોક નાસ્તો કરી લેવી, કારણ કે પછી સાંજે ન ભાવે. અને સાંજે હજી તમને અમારા ગામની નવરાત્રી મહોત્સવ કેવો હાલી રહ્યો છે, મીન્સ કે એની તૈયારી એ પણ તમને બતાવવાની છે, તો જોવાનું ચૂકતા નહીં. અને આપણે ચેનલ મોનીટાઈજ થઈ ગઈ એની ખુશીમાં ત્યાં જેટલી છોકરીઓ રાસ શીખવા હોય બધાને આપણે અત્યારે તો નાનું એવું કર્યું છે, બધીને ચોકલેટ ખવારી છે. ચેનલ મોનીટાઈજ થવાની ખુશીમાં બધી છોકરીઓને ચોકલેટ ખવારી દીધી છે. અને હજી આપણે એક કામ કરવાનું છે, પણ એ ક્યારે એ જોવા માટે આપણા વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો અને ચેનલમાં જોડાયેલા રહેજો. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. મમ્મી, એક વાત કહું? તો આપણે યુટ્યુબમાં વિડીયો બનાવીએ છીએ ને, ચેનલમાં હવે પૈસા ચાલુ થઈ ગયા, મોનીટાઈજ થઈ ગઈ ચેનલ આપણે.
શેક તો તો સારું લે, આપડે તો સારું ન કહેવાય. ધર્મેશ ત્રણ મહિનામાં આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. તો એટલે હું તો વાડીએથી આવીને તો બે હળવું હળવું વાત કરે અને બે ધર્મેશ એમ કે તું મમ્મી કે, સંગીતા એમ કે તું મમ્મી કે. તો હું તો એમ ખીજાવ છું, શું વાત છે, મને હા હાસુ બોલો. તો બે બે એક જ સાથે બોલ્યા કે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. તો હું તો હરખાઈ ગઈ ને ખાવાનું ભૂલી ગઈ અને હું તો આમ બધી બેનપણી કહેવા નીકળી ગઈ કે મારા ધર્મેશની ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ. તમને ફોન કર્યો તો ધર્મેશે?
મને ખબર હતી, મને બપોરે ફોન કર્યો હતો. પછી મેં ફોન કર્યો એટલે મેં તરત સ્ટેટસમાં ચડાવી દીધું. મને બપોરે ધર્મેશનો ફોન આવ્યો કે પપ્પા, મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ છે.
પછી મેં કીધું તો સારું કહેવાય, બધા એના મિત્રોનો સપોર્ટ કર્યો ઘણો, બધા મિત્રો જોતા હશે આપણે વિડીયો ને બધાને ગમતા હશે, એટલે આપણે ઝાઝા વિડીયો બનાવીશું, સારા વિડીયો બનાવીશું.
તો તમે બધા મિત્રો અમારા વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરજો અને ડેલી સિરીઝ અમારા વિડીયો આવશે. તમે બધા કોમેન્ટમાં કહો છો ધર્મેશને તમારા પપ્પાને રોજ બ્લોકમાં લઈ ગયો, એટલે જો એને રોજ બ્લોકમાં લેવાનું ચાલુ કર્યું છે કા?
હા,
તો તમારે આવવાનું ને રોજ,
રોજ થોડો થોડો બોલશું.
તો બીજા તો બધા રોજ ભલે ગમે એમ, અમને એમ હતું કે રોજ કે તમારા છોકરા રોજ ખાલી વિડીયા ઉતારે ને આમ કરે ને તેમ કરે ને, તો અમારે એમ બધા કીધું ને એટલે અમારે વિડીયા બહુ વાગે એલા જો અમારે હવે પૈસા હિટ ચાલુ થઈ ગયા. બધા ગમે એમ કીધું પણ અમે તો કઈ એને કઈ ધ્યાન જ ન દીધું. આપણે જ કીધું ઉતારવા જ છે. ધર્મેશના પપ્પા એમ કીધું ને હવે તો ઈ ઉતારે પણ હારો આપણે ઉતારવું, એટલે ઈ ઉતારવા માંડ્યા ને હું ઉતરવા માંડી ધર્મેશ ને ઈ ઉતરવા માંડી ગયા. તો હવે અમે રોજ બ્લોકમાં આવશું.
હા, અને આજનો વરસાદ તમારે હોય તો કોમેન્ટમાં કહેજો. અમારે તો આજ ઘણો સારો વરસાદ પડી ગયો છે.
તો મિત્રો, તમારા એ કોમેન્ટ હતી કે તમારા મમ્મીને અને પપ્પાને વ્લોગમાં લેજો, તો આજે એમને પણ વ્લોગમાં લેવાનું હવે સ્ટાર્ટ કરી દીધું છે અને હવેથી આપણે યુટ્યુબમાં ઇન્કમ ચાલુ થઈ ગઈ છે. તો તમારા બધાયનો દિલથી thank you, ખૂબ ખૂબ આભાર. અત્યાર સુધી બહુ સારો સપોર્ટ કર્યો અને હજી આવો ને આવો ને આનાથી પણ વધારે સપોર્ટ કરતા રહેજો એવી આશા રાખી છે. અને અમારા મેરેજનો આલ્બમ જોવાનો છે, એટલે મેં કીધું બે હજાર સબસ્ક્રાઈબર, બસો લાઈક ને પચાસ કોમેન્ટ ક્યુએનએ વિડીયોમાં કરાવી દો, એટલે આપણે આલ્બમ તરત જ બતાવી દેવાનું છે. તો ચાલો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો ફરીથી સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. અત્યારે આજના દિવસે ફરીથી વ્લોગ ઉતાર્યો છે, કેમ કે સવારે ઉતાર્યો હતો અને એ વ્લોગ પૂરો થઈ જશે. અત્યારે પાછો ચાલુ કર્યો છે અને અત્યારે વાળું પાણી કરીને થઈ જશે નવરા અને હવે સુઈ જવાનું છે. તો તમને લોકોને થતું હશે કે આજે કેમ અત્યારમાં સુઈ જશે, તો કે હજુ આઠ જ વાગ્યા છે, તમને દેખાતું જ હશે. તો આઠ જ વાગ્યા છે અને તમને લોકોને મનમાં એમ થતું છે કે આજે કેમ વહેલા સુઈ જશે, રોજે તો છોકરીને રાશિ ફળવા માટે જાય છે, આજ કેમ નહીં જતા હોય? તો વાત એમ છે કે રાશિ ફળવા જવાનું જ હતું, પણ વરસાદ આવે છે. વરસાદના કારણે આજે રાશિ ફળવાનું બંધ રાખ્યું છે. કોઈ છોકરીઓને રાશિ ફળવાનું નથી, કેમ કે અમુક છોકરીઓ વાડીએ રીતે અને નાકણે અમે જ્યાં લેવી ત્યાં ખુલ્લું મેદાન છે, એટલે નાકણે તો વરસાદનું અત્યારે પાણી ભરાઈ ગયું છે, એટલે ક્યાંય રાસ લેવા એવી જગ્યા નથી, એટલે આજે રાશિ ખોડવા માટે નથી ગયા. અને અમારા ગામમાં તો બહુ સારો વરસાદ છે. તમારા ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, એટલે અમને લોકોને પણ ખબર પડે કે તમારા ગામમાં અથવા તમારા આજુબાજુના વિસ્તારમાં કેવો વરસાદ છે. જોકે અંધારું છે બહાર, અત્યારે સાંજ છે એટલે કાંઈ વરસાદ આવી બહુ દેખાય નહીં, નકર હું તમને દેખાડે. શાયદ એને બહાર વિડીયો ઉતાર્યો છે એટલે એને બતાવ્યું પણ છે. તો હવે મારે તો સુઈ જવાનું છે, તો હવે સુઈ જવું છું. તો બધાને ગુડ નાઇટ. તો બસ આજનો વ્લોગ અહીંયા જ પૂરો કર્યો છે. તમને લોકોને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. અને ચેનલ ઉપર નવા હો તો તમને ખબર જ છે શું કરવાનું છે, તો હું કહી દઉં કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય, અમારો વિડીયો છે સૌથી પહેલાં તમને લોકોને મળે. તો કન્ટિન્યુ અમારો વિડીયો જોજો, કેમ કે તમે લોકો અમારો વિડીયો જોવો છો, અમને સપોર્ટ કરો છો, તમારા કારણે અમે આગળ વધી છીએ. અમે તો બહુ જ ખુશ છીએ અને તમે લોકો પણ ખુશ જ હશો, કેમ કે અમારી ચેનલ છે મોનિટાઈઝ થઈ ગયા. અને તમને લોકોને પણ વાત હતી કે ચેનલ મોનીટાઈજ થઈ જાય. તમે કેટલા દિવસથી અમને પૂછતા હતા કે તમારી ચેનલ મોનીટાઈજ થઈ કે નહીં, તો ફાઇનલી અમારી ચેનલ છે એ મોનીટાઈઝ થઈ ગઈ છે. તો હા, અને બીજું તમને લોકોને આલ્બમ બતાવવાનો છે, તો બતાવશું, પણ એને કીધું કંઈક શું કીધું તું એ થઈ જાય એટલે તમને લોકોને બે હજાર સબસ્ક્રાઈબર અને કેટલી કલાક લાઈક, કેટલી બસો લાઈક અને પચાસ કોમેન્ટ એટલું થઈ જાય એટલે તમને લોકોને આલ્બમ પણ બતાવશું. તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો તમને લોકોને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો, અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાઈડમાં પેલું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની જાણ સૌથી પહેલાં તમને લોકોને થાય. તો ફરી પાછા મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, ટાટા.